વાલા સ્ત્રીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ભાદરવા સુદ સાતમ, પણ આઠમનું શ્રાદ્ધ આજે પડશે. આજની રાશિ છે વૃષભ, જે સવારે દસમાં એક મિનિટ સુધી રહેશે, પછી મિથુન રાશિ થશે દસ વાગે એટલે. જેના નામના અક્ષર છે ક, છ અને ઘ. મિથુન રાશિના અક્ષર ક, છ અને ઘ. આજે વ્યતિપાત પણ છે. જેને વ્રત કરતા હોય તો કરજો, કોઈ બ્રાહ્મણ જમાડતા હોય તો જમાડજો. આજે આઠમનું શ્રાદ્ધ હોવાથી બ્રાહ્મણને સીધો દાન દક્ષિણા આપવા અથવા તો જમાડવા, વસ્ત્ર આપવા. બાર મહિને એકવાર શ્રાદ્ધ આવે છે, પછી તો આવતા નથી. ઓમ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આ મહાદેવજીનો શ્લોક છે, માતાજીનો શ્લોક છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી બધાને મોકલજો. બહેનોએ શ્રાદ્ધ હાલતા હોય તો ક્યારેય શહેરમાં કપડાં ન ધોવા, બપોર પછી કપડાં ધોવા, બપોર પછી માથું ઓરાવવું. માથું પણ ન ઓરાવાય, કેમ કે વાળ ખરે, પિતૃઓને વાળ આવે, માટે ન કરવું કામ. ઘણાને તો યાદ પણ નથી હોતું કે આપણે કેદી શ્રાદ્ધ છે. માસિક ધર્મના ચાર દિવસ ન પાડતા હોય તો પાડતા જાજો, એ બહુ જરૂરી છે પાળવું. આજકાલ બધા ભૂલી ગયા છે એ પાળવાનું, પણ ધર્મ પાળવો જોઈએ. આજે ડિલિવરી કોઈ પાડતા નથી, આવીને સીધા પેટી ભરાઈને ઘર, બસ. અરે આમ ન હોય, સવા મહિનો રાખવો જોઈએ, પણ જાજુ નહીં તો પંદર દિવસ તો તમે રાખો ડિલિવરીનું, આભડછેટનું. પેટ જ્યાં ત્યાં ન ફેંકો, એનું યોગ્ય નિવારણ કરો. પેટ જ્યાં ત્યાં ફેંકવાથી ને કાલસર્પ દોષનો યોગ થાય છે, શિવ દોષ લાગે છે. જ્યાં ત્યાં ફેંકવાથી એને નાગના કણા ખાય છે અને પછી બાળક ન થવાના પ્રોબ્લેમ થાય છે. બીજા જન્મની અંદર આપણને બાળક થતું નથી, કાલસર્પ યોગ દોષ થાય છે. માટે મહેરબાની કરીને પેટને જ્યાં ત્યાં ન ફેંકો. મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ.
મારી ચેનલને દરેકને મોકલજો. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. હું જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. દુનિયામાં કોઈ ફ્રી કરતું નથી, પણ હું કરું છું. અને તેમજ ઘર મકાન દરેક જાતનું કરું છું. મહાદેવ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જયનાથ.